સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરની સાંસ્કૃતિક ચેતનાને નવી ઊંચાઈએ લઈ જવા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર ભવ્ય સ્વામી વિવેકાનંદ પુસ્તક મેળો 2026નું આયોજન કરવામાં આવ્યું. આ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમીઓ ઉમટી પડ્યા. મુખ્યમંત્રીની સાથે કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી CR Patil પણ ઉપસ્થિત રહ્યા. આ મેળો 1 માર્ચથી લઈને 2026 સુધી, જે પ્રકારે કહી શકાય 1 માર્ચથી શરૂ થવાનો છે અને કાર્યરત રહેશે, જ્યાં લોકો સવારે 11 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી મુલાકાત લઈ શકશે. મહત્વપૂર્ણ બાબત એ છે કે આ વખતે પુસ્તક મેળાની સાથે સાથે બાગાયત અને ફ્લાવર શો, શિલ્પગ્રામ મેળો અને ફૂડ ફેસ્ટિવલનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું, જેના કારણે અહીં આવતા મુલાકાતીઓને પુસ્તકો અને ફૂલોની મહેકની સાથે શિલ્પકલા અને સુરતી સ્વાદનો અનોખો સમન્વય જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલા આ ચતુર્વિધ આયોજનને પગલે યુનિવર્સિટી ગ્રાઉન્ડ જ્ઞાન અને મનોરંજનનું કેન્દ્ર બન્યું. શહેરીજનો આ મેળામાં વિવિધ વિષયોના પુસ્તકોની ખરીદીની સાથે કલા સંસ્કૃતિનો આનંદ માણી રહ્યા છે. મુખ્યમંત્રી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની મુલાકાતે પહોંચ્યા ત્યારે મુખ્યમંત્રીના હસ્તે VNSGUના પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મેળાના આકર્ષણની વાત કરવામાં આવે તો ફ્લાવર શો, શિલ્પગ્રામ મેળો અને ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું. આ પુસ્તક મેળો 22 ફેબ્રુઆરીથી શરૂ થઈને 1 માર્ચ 2026 સુધી ચાલશે અને અનેક સાહિત્ય પ્રેમીઓ ઉમટી પડ્યા હતા. પુસ્તક મેળો જે મુખ્યમંત્રી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની મુલાકાતે ત્યારે પહોંચ્યા ત્યારે ખાસ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરની સાંસ્કૃતિક ચેતનાને નવી ઊંચાઈએ લઈ જવા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર આ ભવ્ય સ્વામી વિવેકાનંદ પુસ્તક મેળો 2026નું આયોજન કરવામાં આવ્યું. 22 ફેબ્રુઆરીથી શરૂ થઈને 1 માર્ચ સુધી આ મેળો ચાલશે. આ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમીઓ પણ ઉમટી પડ્યા હતા. મુખ્યમંત્રીની સાથે કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલની પણ ઉપસ્થિતિ જોવા મળી. આ મેળો 1 માર્ચ સુધી કાર્યરત રહેશે, જ્યાં લોકો સવારે 11 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી મુલાકાત લઈ શકશે. મહત્વની બાબત તો એ છે કે આ વખતે પુસ્તક મેળાની સાથે સાથે બાગાયત અને ફ્લાવર શો, શિલ્પગ્રામ મેળો અને ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું, જેના કારણે અહીં આવતા મુલાકાતીઓને પુસ્તકો અને ફૂલોની મહેકની સાથે શિલ્પકલા તથા સુરતી સ્વાદનો અનોખો સમન્વય જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલો આ ચતુર્વિધ આયોજનને પગલે યુનિવર્સિટી ગ્રાઉન્ડ જ્ઞાન અને મનોરંજનનું કેન્દ્ર બન્યું. ખાસ કરીને વાત કરીએ તો વિવિધ વિષયોના પુસ્તકોની ખરીદીની સાથે હવે કલા અને સંસ્કૃતિનો આનંદ પણ સાહિત્ય પ્રેમીઓ માણી રહ્યા છે. મુખ્યમંત્રી દ્વારા આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં આ ભવ્ય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
ત્યારે ફ્લાવર શો, શિલ્પગ્રામ મેળો અને ખાસ કરીને ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન. પુસ્તક મેળો 22 ફેબ્રુઆરીથી એટલે કે આજથી શરૂ થયો અને 1 માર્ચ 2026 સુધી કાર્યરત રહેશે. એક આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્યારે મહત્વપૂર્ણ બાબત એ છે કે એક મનોરંજન અને સાહિત્ય પ્રેમીઓ માટે એક જ સ્થળ બની રહેશે. સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સીઆર પાટીલની ઉપસ્થિતિ જોવા મળી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે. સીએમની સાથે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ છે તે અલગ અલગ સ્ટોલની મુલાકાત લેતા જોવા મળ્યા હતા, જે પુસ્તક પ્રેમીઓ માટે આ એક મહત્વપૂર્ણ સ્થળ બની રહેશે. પુસ્તક મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે, સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરની સાંસ્કૃતિક ચેતનાને નવી ઊંચાઈ પર લઈ જવા માટે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આ ગ્રાઉન્ડ પર ભવ્ય સ્વામી વિવેકાનંદ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું. પુસ્તક મેળાનું કહી શકાય કે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સ્વાગત માટે પણ ખાસ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી હતી. દ્રશ્યોમાં જે પ્રકારે જોઈ શકાય છે, એક વિશાળ ડોમ બનાવવામાં આવ્યો. ત્યારે પુસ્તક પ્રેમીઓ છે તેમની માટે આ એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક સ્થળ બની રહેશે. આ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું, ત્યારે સીઆર પાટીલની પણ ઉપસ્થિતિ જોવા મળી. મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમીઓ પણ ઉમટી પડ્યા હતા. મુખ્યમંત્રીની સાથે કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિ હતી. ત્યારે જોઈ શકાય કે સૌપ્રથમ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું, શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. પુસ્તક મેળાની સાથે સાથે બાગાયત અને ફ્લાવર શો, શિલ્પગ્રામ મેળો અને ફૂડ ફેસ્ટિવલનું એક વિશેષ આયોજન આ મેળામાં જોવા મળશે, જેના કારણે અહીં આવતા મુલાકાતીઓને પુસ્તકો અને ફૂલોની મહેકની સાથે શિલ્પકલા અને સુરતી સ્વાદનો એક અનોખો સમન્વય જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલા આ ચતુર્વિધ આયોજનને પગલે યુનિવર્સિટી ગ્રાઉન્ડ જ્ઞાન અને મનોરંજનનું કેન્દ્ર બન્યું. શહેરીજનો આ મેળામાં વિવિધ વિષયના પુસ્તકોની ખરીદીની સાથે કલા સંસ્કૃતિનો આનંદ માણી રહ્યા છે.
વિવિધ વિષયોના પુસ્તકોનું અલગ અલગ સ્ટોલ બનાવવામાં આવ્યા છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અલગ અલગ સ્ટોલે ગયા હતા, મુલાકાત લીધી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું. સૌ પ્રથમવાર એક જ સ્થળ પર પુસ્તકો, બાગાયત, ફ્લાવર શો અને શિલ્પગ્રામનું આ એક અનોખું સમન્વય. શહેરની સાંસ્કૃતિક ચેતનાને નવી ઊંચાઈ પર લઈ જવા માટે એક વિવિધ કાર્યક્રમો થકી જ્યારે સાહિત્ય પ્રેમીઓને આકર્ષવા માટે આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પર ભવ્ય સ્વામી વિવેકાનંદ પુસ્તક મેળો 2026નું આયોજન કરવામાં આવ્યું. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મન કી બાત કાર્યક્રમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સાંભળ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમણે મન કી બાતમાં અલગ અલગ બાબતોનો ઉલ્લેખ કર્યો હતો, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ મેળામાં મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો હતો. સીએમની સાથે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા. એક તરફ ફ્લાવર શોનું આયોજન, એક તરફ પુસ્તક મેળાના સ્ટોલ્સ અને બીજી તરફ શિલ્પગ્રામ અને એક વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો હતો. અને આ વિશાળ ડોમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો હતો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો, જે અલગ અલગ વિષયો પર વાતચીત કરવામાં આવી હતી, એટલે કે અનોખું સમન્વય જોવા મળ્યું.